તો જય માતાજી મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છીએ મૂડીને પાદરમાં આવેલું છે જોમબાઈ માતાનું મંદિર. અને ત્યાં મંદિરના પ્રાંગણમાં તે અત્યારે જે જગ્યા છે ત્યાં કહે છે કે સૌ એક તેતરના માટે થઈને યુદ્ધ થયું હતું. તેતર જે છે એ જોમબાઈ માના શરણાર્થે આવ્યું હતું અને તેને બચાવવા માટે થઈને યુદ્ધ થયું અને યુદ્ધની અંદર સાત વીસો સોઢા અને પાંચસો પરમાર છે એ કપાઈ ગયા છે. અને ત્યાં અત્યારે એકસો ને ચાલીસ ખાંભીઓ છે અલગ અલગ, એમાંથી પિસ્તાલીસ ખાંભીઓ તો જે છે સતીની છે અને જોમબાઈ માની ખાંભી છે. તો ત્યાં એક જ જગ્યાએ આટલા બધા પાડિયા જોવા મળતું હોય એવું આ વિસ્તારમાં આ એકમાત્ર સ્થળ છે. તો મૂડીની પાદરમાં મૂડીથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે જોમબાઈ માતાનું મંદિર. તો ત્યાં અમે જઈ રહ્યા છીએ, હું, દિનેશ કુમાર, અમારે હર્ષ, મમ્મી અને મેના. તો ચાલો બધાય વ્લોગમાં બન્યા રહેજો, અમે તમને દર્શન કરાવશું જોમબાઈ માતાજીના, જે બહુ બહુ જ પૌરાણિક મંદિર છે. તો ચાલો જઈએ.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ જોમબાઈ માના મંદિરે અને જગ્યા એટલી બધી મસ્ત છે કે જગ્યાએ પહોંચતાની સાથે જ આમ છે ને વીર રસ શરીરમાં ઉત્પન્ન થાય, રૂવાડે રૂવાડા ઊભા થઈ જાય. અત્યારે જે તમે મારી સામે આ જોઈ રહ્યા છો તે છે જોમબાઈ માતાજીની ખાંભી છે અને તેમની સાથે તેમના પુત્ર જે મુંજાજી દાદા છે એમની પણ ખાંભી છે. જોમબાઈ માં આજે પણ લોકોના જોરદાર કામ કરી રહ્યા છે. મિત્રો, જો કોઈ બાળકનો જન્મ થાય અને એની માતાને ધાવણ ન આવતું હોય તો તેમની માતાનું જે વસ્ત્ર જે છે અહીંયા મૂકવાની માનતા કરે તો એમને જે સ્તનમાં છે દૂધ અવશ્ય આવે છે. અને કોઈ પણ ગાય જે છે એ ગાયને આંચળના રોગ હોય અને એમને દૂધ ન આવતું હોય તો એ મંદિરના ફરતે ધારાવાળી કરવાની જે માનતા રાખે તો એમને જે ગાય જે છે એ અચૂક દૂધતી થઈ જાય છે અને એના રોગો મટે છે. માતાજી આજે પણ લોકોના ખૂબ કામ કરી રહ્યા છે. એવા અનેક દાખલા જે છે કે જ્યાં માતાજીએ કામ કર્યું હોય. તો મિત્રો, આ એક અદ્ભુત જગ્યા છે. અહીંયા જે આ બધા પાડિયાઓ છે એમના દર્શન કરી અને અલગ જ અનુભૂતિ થાય છે. તો મૂડીથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે આવેલું છે આ જગ્યા, તો એકવાર દર્શન અવશ્ય કરજો.